નમસ્કાર સાથીઓ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના મણિનગર ખાતે આવેલા દક્ષિણ ઝોનની ઓફિસમાંથી ડેપ્યુટી ટીડીઓ દ્વારા એસીબીના ડાયરેક્ટરને એક પત્ર ત્રીસ એક બે હજાર છવ્વીસે લખાયો છે, જેમાં એ એમના વિસ્તારના આરટીઆઈ એક્ટિવિસ્ટો દ્વારા થતી અલગ અલગ અરજીઓ અને એના લીધે કર્મચારીઓને જે માનસિક પરેશાની થઈ રહી છે એની વ્યથા ઠાલવી રહ્યા છે અને એક યાદી સાથે એમણે એક પત્ર લખ્યો છે, જેની અંદર આરટીઆઈ એક્ટિવિસ્ટોની યાદી છે. આમાં મુખ્યત્વે એમના જે એલિગેશન, આરોપો છે આરટીઆઈ એક્ટિવિસ્ટ વિરુદ્ધ, એમાં એમનું કહેવું છે કે આ જે આરટીઆઈ એક્ટિવિસ્ટો છે એ જ્યાં ગેરકાયદેસર બાંધકામ ચાલતા હોય ત્યાંની અરજીઓ કરે છે, આની અંદર શું તમે પગલાં ભર્યા એ પ્રકારે એમને દબાણ કરે છે અને અધિકારીઓને માનસિક ત્રાસ આપે છે. એ સિવાય એ પોતે એવું કહે છે કે પોતાનું હિત ના સંતોષાય તો આ અરજદારો છે, આરટીઆઈ એક્ટિવિસ્ટો, એ ઓફિસ આવીને બેસી જાય છે. તો શું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસ એ ત્યાંના અધિકારીઓની પિતાજીની પેઢી છે કે જ્યાં આવીને કોઈ બેસી ના શકે? બીજું એમનું એલિગેશન એવું છે કે આરટીઆઈ ની અરજીઓ કરે છે, વોટ્સઅપ અને ઈમેલથી ફરિયાદો મોકલે છે, એના પછી લખે છે કે ગેરકાયદેસર બાંધકામ ચાલતું હોય ત્યાંની અરજીઓ કરી અને પૈસા પડાવે છે. આખી ઘટનામાં આપણે જોઈએ તો જ્યાં ગેરકાયદેસર બાંધકામ થતું હોય અને જો કદાચ પૈસા પડાવાતા હશે તો શું એ અધિકારીઓના ખિસ્સાના પૈસા જઈ રહ્યા છે? જેના ખિસ્સાના પૈસા જઈ રહ્યા હોય તો એણે આજ સુધી કેમ કમ્પ્લેન નથી કરી? એને અધિકારીઓ સાથે એવી તો શું સાંઠગાંઠ છે કે અધિકારીઓ એસીબી ને એમના વતી લખી રહ્યા છે કે આ પ્રકારે તમે પૈસા પડાવી રહ્યા છો? આરટીઆઈ એક્ટિવિસ્ટોની વાત કરવામાં આવે તો આરટીઆઈ એક્ટિવિસ્ટો હોય કે ભારતના કોઈ પણ નાગરિક હોય, એ જે જે પણ સરકારી કચેરીઓ છે ત્યાં એમને મરજી થાય એટલી અરજીઓ કરી શકે છે અને આરટીઆઈ અરજીઓ થકી એ માહિતી પણ માંગી શકે છે અને એ ટ્રાન્સપરન્સી લાવવા માટે જ રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ લાવવામાં આવેલો. જો આરટીઆઈ અરજીમાં માહિતી જે આપવી છે એ માહિતીમાં કંઈ ખોટું ના હોય અથવા તો એ માહિતી જાહેર કરવાથી કોઈ પણ કોઈનું પણ કોઈ વ્યક્તિગત હિત જોખમાતું ના હોય તો એ માહિતી આપવામાં અધિકારીઓને શું વાંધો છે? જાહેર માહિતી અધિકારીની પોસ્ટ એના માટે જ નક્કી કરવામાં આવી છે કે રેકર્ડ આધારિત જે જાહેર માહિતી હોય એ આપવામાં આવે. આ તો આરટીઆઈ એક્ટિવિસ્ટો વારંવાર જાગૃત નાગરિકો અરજી કરે એટલે તમે આરટીઆઈ એક્ટિવિસ્ટોનું નામ આપી અને એમને ખંડણીખોર કહો છો. તમારી જોડે કોઈ પુરાવા હોય તો તમે આજ સુધી લેખિતમાં કે મૌખિકમાં કોઈ પણ પોલીસ સ્ટેશનમાં કેમ ફરિયાદ નથી કરી? તમારી પાસેથી કેટલી વખત કોણે કઈ રીતે ક્યારે માહિતી ના નામે ખંડણી માગી એ તમે આજ સુધી ક્યાંય કોઈ ફરિયાદ કેમ નથી કરી? એટલે જાગૃત નાગરિકો એ અધિકારીઓનો ભ્રષ્ટાચાર ખુલ્લો ના પાડે, ગેરકાયદેસર બાંધકામો જે કરી રહ્યા છે એમની જોડેથી હપ્તા મળવાનું બંધ ના થઈ જાય એટલા માટે આવા લોકોને છાવરવા આ પત્ર લખવામાં આવ્યો હોય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. એટલે દક્ષિણ ઝોનના ડેપ્યુટી ટીડીઓ ઓફિસરે આરટીઆઈ એક્ટિવિસ્ટો કે કોઈ પણ જાગૃત નાગરિક હજારોની સંખ્યામાં અરજીઓ કરે તેનો જવાબ આપીને વાત પૂરી કરવાની હોય. આ રીતે ખોટી ખોટી એસીબીને અરજીઓ પોતે કરી અને પોતે પોતાની બુદ્ધિનું પ્રદર્શન તો કરી જ રહ્યા છે, પણ એ ડેલિબરેટલી પોતાનો ભ્રષ્ટાચાર અને જે ગેરકાયદેસર બાંધકામો કરી રહ્યા છે એની સાથેની મિલીભગત છુપાવવાનો પણ પ્રયત્ન કરી રહ્યા છે. એટલે ડેપ્યુટી ટીડીઓ સાહેબ એ સત્વરે ભાનમાં આવે અને પોતે જે પોતાની ફરજ છે, જેના માટે એમને ત્યાં બેસાડ્યા છે, એનું નિષ્ઠાપૂર્વક પાલન કરે એવી આશા અને અપેક્ષા.